ગુજરાત સમાચાર ટ્રસ્ટ I N T Mumbai અને GSTV દ્વારા આયોજિત છત્રીસમી અખિલ ગુજરાત આંતર કોલેજ એકાંકી સ્પર્ધા યોજવા જઈ રહી છે. આ સ્પર્ધાના સેમીફાઇનલ રાઉન્ડ ચોવીસ અને પચીસ ફેબ્રુઆરી યોજાશે, જ્યારે ફાઇનલ રાઉન્ડ એક અને બીજી માર્ચે યોજાશે. આ સ્પર્ધામાં ભાગ લેવા માટે ફોર્મ ભરીને પરત કરવાની અંતિમ તારીખ દસ ફેબ્રુઆરી છે. સ્પર્ધાના ફોર્મ અમદાવાદના આશ્રમ રોડ પર એમજે લાઇબ્રેરી સામે આવેલી શ્રેયાર્થ યુનિવર્સિટીમાંથી મેળવવાના રહેશે. રવિવાર સિવાયના દિવસે બપોરે બાર વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી ફોર્મ મેળવી શકાશે. તો ફોર્મ ભરવાની અંતિમ તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ છે. આ તારીખ સુધીમાં ફોર્મ મેળવી રહેવાના રહેશે. આ સાથે સાથે શ્રેયાર્થ યુનિવર્સિટી અને ગુજરાત સમાચારના કાર્યાલય ઉપરથી પણ ફોર્મ મેળવી શકાશે. તો આ નંબર પર કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેના થકી ફોર્મ અંગેની ડિટેલ આપને મળી શકે છે. આઈએનટી સ્પર્ધામાં પારિતોષિકની જો વાત કરીએ તો પ્રથમ ક્રમે આવેલા વિજેતા એકાંકીને એકાવન હજાર, દ્વિતીય વિજેતાને એકત્રીસ હજાર અને તૃતીય વિજેતા એકાંકીને એકવીસ હજારનું ઇનામ અપાશે. તો પ્રથમ શ્રેષ્ઠ સ્ત્રી અને પુરુષ કલાકારને ત્રણ હજાર, દ્વિતીય શ્રેષ્ઠ સ્ત્રી અને પુરુષ કલાકારને એક હજારનું ઇનામ અપાશે, જ્યારે કે શ્રેષ્ઠ દિગ્દર્શન માટે ત્રણ હજાર અને શ્રેષ્ઠ મૌલિક એકાંકીના લેખન માટે પણ ત્રણ હજારનું પારિતોષિક અપાશે.